હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બાળકોને લંચ બોક્સમાં મૂકી શકાય તેવી રેસિપી બનાવવા જઈ રહી છું, જે બટેટામાંથી બને છે. બટેટાની છે એટલે બાળકોને તો ભાવવાની જ. તો બનાવીએ આ બટેટાની ચટપટી એક નવી રેસિપી.
મેં અહીં પર બટેટાની છાલ કાઢીને બટેટા લઈ લીધા છે. હવે તેની સ્લાઇસ બનાવવાની છે, તો જે વેફર પાડવાનું મશીન હોય તેનાથી આવી રીતે સ્લાઇસ કરી લઈશું. બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, તે રીતે બનાવીશું. તો સ્લાઇસ થઈ ગઈ છે એટલે હવે તેને બેથી ત્રણ વખત સાદા પાણીથી સાફ કરી લેવાનું છે, જેથી જે એક્સ્ટ્રા સ્ટાર્ચ હોય બટેટાનો તે નીકળી જાય. ધોવાઈ જાય સ્લાઇસ એટલે એક તપેલીમાં પાણી લઈ તેમાં નાખીશું મીઠું અને ગરમ કરવા મૂકી દઈએ. પાણી ગરમ થાય એટલે બધી સ્લાઇસ તેમાં એડ કરીને ત્રણથી ચાર મિનિટ માટે રાખીશું. વધારે પડતી બફાવા દેવાની નથી. હવે તેને લઈ લઈએ બહાર અને પાણી નિતારી લઈએ. ત્યારબાદ તેમાં બરફ નાખી થોડું પાણી નાખીને સ્લાઇસને ઠંડી કરવાની છે. સ્લાઇસ થોડી ઠંડી થઈ જાય એટલે પાણી નિતારી લઈશું. ત્યારબાદ એક તપેલીમાં સ્લાઇસ બધી લઈ લઈએ અને સાવ નિતારવાની નથી, થોડું પાણી રહે તે રીતે રાખવાની છે. હવે તેમાં એડ કરીશું કોર્નફ્લોર. ત્યારબાદ તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું અને આ બધું હવે મિક્સ કરી લઈએ. થોડું પાણી હોય એટલે સ્લાઇસ પર કોર્નફ્લોર અને મીઠું સારી રીતે કોટ થઈ જાય છે. તો થઈ ગયું છે. હવે એક નોનસ્ટિક પેન લઈ લઈએ, તેમાં નાખીશું થોડા પ્રમાણમાં તેલ. બધી બાજુ સારી રીતે ફેલાવી દઈએ તેલને. હવે જે સ્લાઇસ છે કોર્નફ્લોરવાળી તેને આ રીતે બહારથી અંદર તરફ મૂકવાની છે અને એક બેઝ તૈયાર કરવાનો છે. તેને પાંચ મિનિટ માટે લો ફ્લેમ પર રાખવાનું છે. ત્યારબાદ તેના પર એક ડીશ ઢાંકી લઈને જે કડાઈ છે તેને ઊંધી કરી લેવાની છે. આ રીતે નીચેથી હાથમાં ડીશ આવી જશે આ રીતે. તો એક બેઝ તૈયાર થઈ ગયો છે. હવે બીજો બેઝ પણ સેમ આ જ પ્રોસેસથી તૈયાર કરી લઈએ. હવે ફરીથી કડાઈમાં થોડું તેલ લઈએ.
હવે બેઝનો શેકાયેલો ભાગ ઉપર રહે તે રીતે ફરીથી બેઝને કડાઈમાં મૂકીશું. હવે તેના પર chilli flakes અને mix herbs સ્પ્રિંકલ કરીશું. ત્યારબાદ તેમાં ચીઝ નાખીશું. હવે તેના પર ટમેટા કેચઅપ, સ્પ્રેડ કરી દઈએ થોડો. ત્યારબાદ તૈયાર થયેલો જે બીજો બેઝ છે, જે શેકાયેલો ભાગ છે તે નીચે રહે તે રીતે બીજો બેઝ પણ મૂકી દઈશું. અને પાંચેક મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે. ત્યારબાદ ફરીથી ડીશ ઢાંકીને ડીશમાં આ બેઝને લઈ લઈએ. અને જે શેકાયેલો ભાગ છે તે ઉપર રહે તે રીતે ફરીથી કડાઈમાં બેઝને શેકવા માટે મૂકી દઈશું અને ફરીથી પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર શેકાવા દઈશું. પાંચ મિનિટ બાદ બેઝને હવે લઈ લઈશું.
તૈયાર થઈ ગઈ છે બટેટાની આ નવી રેસિપી. આનું નામ શું રાખવું તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી રેસિપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.